રામ નામ મેં લીન હૈ દેખત સબ મેં રામ, તાકે પદ વંદન કરું બાપા જય જય જોગી જલારામ, તાકે પદ વંદન કરું બાપા જય જય જોગી જલારામ. એ જલારામનું નામ જ્યારે સાંભળીએ ને ત્યારે અંદરથી એ આનંદના ઉમળકા મળે આવા અને પહોરના પલા મંડે છૂટવા. હું કામ બસો વર્ષથી આજે પણ ત્યાં ક્ષેત્ર ચાલે છે, એટલું નહીં પણ એક રૂપિયો લેવામાં આવતો નથી ને એમને એમ રામ ભરોસે એ અન્નક્ષેત્ર હાલે છે ને એ આ બાવલિયાની ભક્તિની તાકાત છે. પણ મારે તમને જે વાત કરવી છે કે જોગી જલારામ બાપા અને જલારામ બાપાએ એકવાર ભૂતનો ઉદ્ધાર કર્યો હતો. આજની જનરેશન છે, આજના માણસો છે એ માનતા નથી, એવું કહે છે કે ભૂત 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 જેવું કાંઈ હોતું નથી, એ આપણી ભ્રમણા છે. પણ મૂળ વાત એ છે કે ભૂત એટલે શું? આપણે એક કલ્પના જ કરવાની રહી, આપણે તો જોયું નથી, પરંતુ કોઈ એમ કહેતું હોય કે ભૂત નથી તો એ વાત માનવામાં આવતી નથી. એનું કારણ છે, ભલે આપણે જોયું નથી, પણ માનો કે આ દુનિયાની અંદર કોઈ પણ આવ્યા કે માણસ છે, પશુ છે, પક્ષી છે, પંખી છે. માનો કે આ દુનિયામાં ચકલી આવી, એક પક્ષી છે, એ પંખીડું છે, તો એ આ દુનિયામાં આવી એટલે એનું નામ પડ્યું કે આ ચકલી છે. આ દુનિયામાં ભેંસ કે બકરી આવી તો એનું નામ પડ્યું, એ ન હોત તો એ નામ જ ન હોત. એમ આ દુનિયામાં એ કંઈક આવ્યું હશે એટલે જ એનું નામ ભૂત પડ્યું હશે. એટલે આમ જો જોવા જઈએ તો આપણા શાસ્ત્રોમાં પણ ભૂતડાઓનું વર્ણન આવ્યું છે. ભગવાન ભોળિયાનાથના ઇતિહાસમાં તો દરેક જગ્યાએ ભૂતડાનું નામ છે, ભોળાનાથની સાથે સાથે તો એ હશે એ પાકું છે. પણ આજ નથી એનું કારણ શું? તો આજે ગામડે ગામડે ભાગવત સપ્તાહો થાય છે અને જે જગ્યાએ ભાગવત સપ્તાહ થાય એની આજુબાજુના કેટલાય ગામો સુધી આ ભાગવતના શ્લોકો સંભળાતા હોય, એટલે ભૂતના કાને એ ભૂતના કાને એ શ્લોકો જાતા હોય, ભાગવતના શ્લોક સંભળાઈ જાય તો એનો ઉદ્ધાર થઈ જાય. એટલે આપણને ભૂત આજે જોવા મળતું નથી મળતું. એનું કારણ કદાચ એવું પણ હોય કે આ બધા જ ભૂતોનો આ દુનિયામાંથી ઉદ્ધાર થઈ ગયો હોય મિત્રો. એટલે આપણને કોઈ દી જોવા મળતા નથી, એટલે એનો નાશ થઈ ગયો છે અને આજે ભૂત નથી એવું પાકું થઈ ગયું છે. પણ જે તે વખતે હતું એ જલારામ બાપાએ એ ભૂતનો ઉદ્ધાર પણ કર્યો હતો અને એની વાત ધર્મ સંદેશ નામના એ પુસ્તકની અંદર ઓગણીસો એકાણુંમાં એ લખાયેલું પુસ્તક ધર્મ સંદેશ, એની અંદર નવરાત્રિ અંકમાં એ લખાણ છે કે જલારામ બાપાએ ભૂતનો ઉદ્ધાર કર્યો હતો. કઈ જગ્યાએ કર્યો હતો? તો હાલાર પ્રાંતમાં જી હાલાર પ્રાંતમાં ઝીંઝુડા નામનું એ ગામ છે. એ ગામમાં મહાત્મા કાનડગઢની પાછળ મોટો સંત મેળો થયો હતો અને એ સંત મેળામાં સૌ સંતો જાતા હતા. અને એમાં એક માણસ જે જલારામ બાપાને આંગણે આવી અને આમંત્રણ આપ્યું કે બાપા, કાનરગઢની પાછળ એ ઝીંઝુડા ગામમાં મોટો સંત મેળો છે, એમાં તમારે પધારવાનું છે. એ આમંત્રણ મળ્યું. જલારામ બાપાએ આમંત્રણ સ્વીકાર્યું અને પછી બીજા દિવસે પોતાના ભક્તોની સાથે એમ કહેવાય છે કે જલારામ બાપા ધીરા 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 આ ઝીંઝુડા બાજુ જાય છે અને પોતે હાલતા થયા અને રસ્તામાં ઝાળિયા કોટડા નામનું ગામ આવે. ઝાળિયા અને કોટડા એ ગામ આવે અને એ ઝાળિયાના પાધરમાં એક વડલો અને વડલાની નીચે જલારામ બાપા અને એના સેવકોએ ઉતારો ઘડીક પોરો ખાઈ લઈએ, ઉતારો કર્યો કે ઘડીક પોરો ખાઈ લઈ. અને વડલાની નીચે બેઠા બેઠા ઝાળિયા ગામના એ લોકોને ખબર પડી કે જલારામ બાપા આવ્યા છે અને ગામના પાદરના વડલે બેઠા છે અને ગામ લોકો થોડી ખાવા પીવાની વસ્તુ લઈ અને જલારામ બાપાનું સ્વાગત કરવા માટે આવ્યા. બાપાને પ્રણામ કર્યા અને પછી બાપાને કીધું કે આપ ગામમાં પધારો, આ તો ગામના પાદરમાં તમે બેઠા છો, પણ ગામમાં આવો અને તમે અમને સત્સંગની વાતો કરો, અમારે તમારું ભજન કીર્તન સાંભળવું છે, તમારા સત્સંગ સાંભળવા છે. અને ત્યારે જલારામ બાપાએ કીધું કે વાલા, તમારો ભાવ બહુ છે, તમારો ભાવ છે એ સાચો છે, પણ હું અત્યારે ઝીંઝુડા ગામ જાઉં છું, ત્યાં સંત મેળો છે એટલે આજે ગામમાં નહીં આવી શકાય, મારે થોડી ઉતાવળ, પણ ક્યારેક તમારો ભાવ હશે ને તો આ બાજુ નીકળવાનું થશે ને તો હું જરૂર તમારા ગામમાં આવીશ. આટલી વાતચીત થાય છે ત્યારે જાળિયા ગામનો એક માણસ જાળિયા ગામનો એક માણસ છે એ જલારામ બાપા પાસે જઈ બે હાથ જોડી ઊભો રહ્યો. બાપા, તમે જે વડલાની હેઠે ઊભા છો એ વડલે આજ સુધી કેટલાય વર્ષોથી કોઈ આવ્યું નથી. કે હે, અહીંયા કોઈ આવ્યું નથી, આ રસ્તે કોઈ હાલતું નથી. કે કાં? કે આ વડલાની અંદર ભૂત છે અને એ ભૂત ભૂતવડ કહેવાય છે. એ ભૂતથી ડરી ડરીને હજારો માણસો અહીંયા મરી ગયું છે, હજારો માણસો ગાંડું થઈ ગયું થઈ ગયું છે, પાગલ થઈ ગયા છે. જેણે જેણે ભૂતને જોઈ લીધી જોઈ લીધા, અમુકની જીભ વહી ગઈ છે, અમુક આંધળા થઈ ગયા, અમુક ગાંડા થઈ ગયા અને અમુક મરી ગયા છે. બાપુ, તો તમે અહીં આવ્યા છો તો આનો રસ્તો બતાવો, આનું શું કરવું? આ રસ્તેથી કોઈ માણસ હાલે હાલતોય નથી, કેટલી એટલી તો બીક લાગે છે. અને ત્યારે જલારામ બાપાએ કીધું કે બાપા, આ વડલામાં તમે એમ કહો છો કે ભૂત છે, અમને તો કાંઈ દેખાણું નથી, આ તો આપણા મનનો કદાચ ભ્રમ હોય. ભૂત એટલે ભૂત જેવું હોય, કદાચ ભ્રમ હોય, ભૂત એટલે ભૂત જેવું કાંઈ હોય કે ન હોય મને ખબર નથી. જલારામ બાપાના શબ્દો હતા કે ભૂત છે કે નથી એ મને ખબર નથી, પણ ભૂત એટલે આપણા મનની ભ્રમણા પણ હોય. પણ છતાંય તમને જો એવું લાગતું હોય કે અહીંયા ભૂત છે તો હું મારા રામને પ્રાર્થના કરું કે એ ભૂતનો ઉદ્ધાર કરે. કે હે હા, હું મારા રામને પ્રાર્થના કરું. અને આકાશ તરફ બે હાથ જોડી અને જલારામ બાપાએ એમ કહેવાય છે કે દીનાનાથ દીનાનાથ રાઘવેન્દ્ર સરકારને પ્રાર્થના કરી. વિચાર કરતો વિચાર તો કરજો, એ વડલાની હેઠે બેઠો બેઠો જલિયાળ જોગી પોતાના બે હાથ જોડી આકાશની સામે જોઈ અને પ્રાર્થના કરે કે હે રામ અયોધ્યાપતિ, હે જાનકીનાથ, હે રઘુકુળ દીપક, આ વડલાની માલપા જે ભૂત પ્રેત હોય એનું સદા કલ્યાણ કરજો. આ જલારામ બાપાના શબ્દો, આ વડલાની અંદર જે કાંઈ ભૂત પ્રેત હોય એનું સદા કલ્યાણ કરજો અને એના પૂર્વજન્મના પાપે જો કાંઈ દુઃખ ભોગવતો હોય તો એનો ઉદ્ધાર કરજો. મારા નાથ, એનો ઉદ્ધાર કરજો. આવી પ્રાર્થના કરવી. અને એ વખતે એક ઘટના બની. જલારામ બાપાએ પ્રાર્થના કરી અને વડલાની અંદર એક જોરદાર કડાકો થયો, એક ગેબીનાદ થયો. એ ગેબીનાદ થયો ને એટલે માણસો છે ને એ બધા ચોંકી ગયા કે ઓહો, આ શું થયું વડલાની અંદર? અને ત્યારે જલારામ બાપા કહે કે લ્યો ભાઈ, લ્યો લ્યો મારા વાલા, મારા રામે રામ, આ ભૂતનો ઉદ્ધાર કરી દીધો. કે હે, જે આ કડાકો થયો ને એ ભૂતનો ઉદ્ધાર થઈ ગયો, મારા રામે આ ભૂતનો ઉદ્ધાર કરી દીધો છે એવું લાગે છે. હવે તમને કોઈ દિવસ આ ભૂતની બીક નહીં લાગે, આ ભૂતની કોઈ દિવસ તમને વડલા બાબત કાંઈ પીડા નહીં રહે. હવે ચિંતા કરવાની જરૂર નથી. મારા દીનાનાથે, મારા રઘુકુળ દીપકે, મારા જાનકીનાથે આ ભૂતનો ઉદ્ધાર કરી દીધો છે. અને પછી તો હવ લોકોએ રામ જલારામ બાપાની જય બોલાવી અને ત્યારબાદ આજ સુધી હજી પણ એ વડલામાં લોકોએ કાંઈ જોયું નથી અને કોઈને એ ભૂત બાબત પીડા હતી નહીં આજ સુધી. તો એ વડ હોય કે ન હોય, પણ હવે એ ભૂત હતું નહીં. એ જલારામ બાપાએ એ ભૂતનો એમ કહેવાય છે કે ઉદ્ધાર કરી નાખ્યો, ઉદ્ધાર કરી નાખ્યો હતો. અને પછી ત્યાંથી ઊભા થઈ અને જલારામ બાપા અને એના સેવકો છે એ ઝીંઝુડવા ઝીંઝુડા તરફ જવા માટે નીકળી ગયા અને ત્યાં જઈને ખૂબ ભજન સત્સંગ કર્યું. સંત મેળાવડામાં જલારામ બાપાનો જય જયકાર પણ થયો હતો. મિત્રો, આવા કાંઈક અદ્ભુત પરચાઓ જલારામ બાપાના છે અને જલારામ બાપાનો તો હજારો પરચાઓ હજારો પરચાઓ. લંડનની દીકરી ત્યાં આવી આવી હતી અને એણે પણ પરચો આપ્યો આપ્યો. પોતે સાક્ષાત પોતાના જ રૂપમાં એ દીકરીને મળી અને પોતાના મંદિર સુધી લઈ ગયા હતા. એ પરચાની પણ આપણે વાત આગળ કરશું અને આગળ એવા ઘણા બધા ઇતિહાસો ઇતિહાસ આપણે બનાવશું. જલારામ બાપાનો જલારામ બાપાના તો નામ લઈએ એટલા ઓછા છે. અને હવે પછી મળીએ છીએ આપણે આગળના ઇતિહાસમાં. ત્યાં સુધી અમારી યુટ્યુબ ચેનલને આપ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. તો મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.